સંસાર સાગર તરવા બે હલેસા છે, એક નમી જા અને બીજું ખમી જા. આ સુવિચાર જીવનના ઊંડા તત્વને સમજાવતો અત્યંત મર્મભેદી સુવિચાર છે. આ વિચારમાં સંસાર સાગર એ જીવનના ઉતારચઢાવ, મુશ્કેલીઓ અને સંજોગોની વિશાળતાનું પ્રતીક છે. આ દુર્ધર સાગરમાંથી સફળતાપૂર્વક પાર થવા માટે બે મુખ્ય ગુણો એટલે કે નમ્રતા અને સહનશીલતા અત્યંત આવશ્યક છે. એક, નમ્રતા. નમ્રતા એ જીવનમાં સમાજ અને સંબંધોમાં સુમેળ જાળવવા માટેની કળા છે. માનવીએ પોતાની આળસ, અહંકાર અને દ્રઢતા છોડીને પોતાની અંદર લવચીકતા લાવવી જોઈએ. નમ્રતા એ આપણા વર્તન અને વિચારધારાને એવું બનાવે છે કે તેનાથી કોઈને દુઃખ ન થાય અને લોકો આપણે વધુ નજીક થાય. નમ્ર માણસ ક્યારેક પરિસ્થિતિઓને સમજીને પછી તેના માટે યોગ્ય પગલું ભરી શકે છે. નમ્રતા જીવનમાં શાંતિ અને હળવાશ લાવે છે. બે, સહનશીલતા. સહનશીલતા એ આ સુવિચારના બીજા હલેસાનું પ્રતીક છે. જીવનમાં દરેક માણસને ક્યારેક મુશ્કેલ સંજોગોનો સામનો કરવો પડે છે, પરંતુ આ પરિસ્થિતિઓનો સ્વીકાર કરીને તેની સામે શાંતિપૂર્વક ટકી રહેવું એક મહાન ગુણ છે. સહન કરવું એ કમજોરી નહીં, પણ એક શક્તિ છે. જે મનુષ્ય દુઃખ સહન કરવાની શક્તિ ધરાવે છે, તે જીવનમાં મોટી સફળતા હાંસલ કરી શકે છે. સંદેશ: આ સુવિચાર એ જીવન જીવવા માટેનું એક મંત્ર આપે છે. ક્યારેક જીવનમાં આપણું માથું નમાવી લેવું વધુ યોગ્ય હોય છે, કારણ કે કઠિન પરિસ્થિતિઓમાં અહંકારથી નુકસાન થાય છે. ક્યારેક સહન કરવું જરૂરી બને છે, કારણ કે સમય સાથે બધું બદલાય છે. આ બે ગુણ માનવીને જીવનના આંધળા મોરચે પણ શાંતિથી જીતી લેવા માટે મદદરૂપ થાય છે.